જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોરિયા. હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું આશીર્વાદ કિચન ગુજરાતીમાં. આજે હું તમારી સાથે ગોળ ચૂરમાના લાડુની રેસીપી શેર કરીશ. ગણપતિ બાપ્પાના ફેવરેટ એકદમ સોફ્ટ સોફ્ટ ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે આ સામગ્રી જોઈશે: ઘઉંનો કરકરો લોટ, ગોળ અને ઘી. તેની સાથે થોડા ડ્રાયફ્રૂટ, એલચી અને જાયફળનો પાવડર લઈશું. લોટને એક મોટા વાસણમાં લઈ તેમાં મોણ માટે તેલ ઉમેરીશું. સારી રીતે મોણને મિક્સ કરી લઈશું. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. થોડા ગરમ પાણીથી લોટ બાંધી દઈશું. એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તેમાંથી આ રીતે મુઠિયા બનાવી દઈશું. તમે કોઈ પણ શેપના મુઠિયા બનાવી શકો છો. તો મેં આ રીતના એકદમ સરળ રીતે મુઠિયા બનાવી લીધા છે. હવે આ મુઠિયાને મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. થોડી થોડી વારે હલાવતા રહીશું અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. મુઠિયા થોડા ઠંડા થાય એટલે આ રીતે નાના ટુકડામાં તોડી લઈશું અને હવે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં કરકરા ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. હવે એક કડાઈમાં ઘીને ગરમ કરી લઈશું. તેમાં બદામ, કાજુ અને દ્રાક્ષને તળી લઈશું અને એક વાસણમાં અલગથી કાઢી લઈશું. ગરમ ઘીમાં તલ ઉમેરી દઈશું, ગોળ ઉમેરી દઈશું. ગોળને આ રીતે ગરમ કરીશું. ગોળ પીગળી જાય એટલે ગોળ ઘીના પાયાને લોટમાં ઉમેરી દઈશું. તેની સાથે ખસખસ અને એલચી જાયફળનો પાવડર પણ ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે તેમાં એક ચમચી ગરમ દૂધ ઉમેરી દઈશું. તળેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું અને મનપસંદ શેપમાં લાડુને વાળી લઈશું. તમે નાના મોટા કોઈપણ સાઇઝના બનાવી શકો છો. આ રીતે ખૂબ જ સરસ લાડુ તૈયાર થઈ જાય છે. ઉપરથી ખસખસ લગાવી દઈશું. બધા લાડુ તૈયાર કરી લઈશું અને ગણપતિ બાપાને આ સરસ મજાના લાડુનો ભોગ ધરાવીશું. રેસીપી કેવી લાગી? જો ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.